Good morning. તો આજે ફરી નવા દિવસ સાથે, નવો વ્લોગ સાથે આપણે આગળની જર્ની ચાલુ કરી દીધી છે. તો આજ તો મારી સાથે થોડીક વાર માટે હવાર હવારમાં મેડમ પણ ફ્રી થઈ ગયા છે અને એ બેઠી છે થોડીક વાર. ખરેખર અમે બે ડિસ્કસ કરતા હતા ટાઇટલ, કે દરેક વ્લોગમાં હું ટાઇટલ મૂકું એટલે મને ટાઇટલ ઉપર આમ સલાહ આપતી હોય કે આવડું આવું ન મુકાવું. એટલે આજ મેં એને સામેથી બોલાવીને પૂછ્યું કે ટાઇટલ બરાબર છે. બારીમાં મરસા સૂકવી દીધા છે, પણ તીખા એટલા છે કે હવે કોણ ખાશે એ જોવાનું રહ્યું. તમે મરસા બનાવવા જ છે, પણ તીખા છે બહુ. એમ વઢવાણી છે, પણ એમનું તમે ઊંઘો ને ત્યાં એમ થાય કે આ તડા અડાય એટલે અડી જાય આપણે અડસ્યો તો.
વઢવાણ છે, વઢવાણ. કાસરી બને પછી કાસરી બને પછી મોળા થઈ જાય.
હજી એની કાસરી બનાવવાની આવે.
કાસરી હાટું તો મૂકવા છે.
કાસરીમાં નો તીખા લાગે. કાસરીમાં તો જે મીઠું નોલું લાગી જાય ને ખારાશ આવી જાય કે નહીં.
થઈ જાય. એમાં બે લીંબુ નાખ્યા, મીઠું ન હોય, તીખું એ જ છે.
હમ હમ હમ. જય જય.
હે, વ્લોગમાં લ્યો છો?
આ ભાઈ છે ને, હા, આ ભાઈ છે ટીનાભાઈ, આ વિવેકભાઈ. બધા પૂછે કે તમારો નાનો ભાઈ ક્યાં રહે છે, તો બતાવી દઉં ને, ગાંધીનગર રહે છે ને અત્યારે ઓફિસ જાય છે, ગાડીમાં બેઠો છે.
હા, પેટ્રોલ ભરાવા ઉભો રહ્યો તો હમણાં કોલ જ કરવાનો હતો બધાને.
હા, હવે આપણા વ્યૂની અસર આના મોઢા ઉપર દેખાય છે, નકર તો વ્લોગમાં આવતો નહોતો કોઈ દી.
આપણે
પપ્પા અને વિવેક બે છે હારે.
એ છે.
જય જય. આજ હું આગળ વીડિયો મોકલો તો હું જમવા બેઠા હું હતું.
અરે કાંઈ નહીં, એ તો ઓલી એક છોકરી કોક પડી ગઈ ને વડવિયાળાના છે ભાઈ ને એની સ્થિતિ ભાઈ કહેતો હતો.
આ મારા મમ્મી છે અને ઉપર છે એ મારો ભાઈ છે, હંતાઈ ગયો ઈ ભલે હંતાઈ ગયો. ઓય, બપોરનું છે
થઈ ગયું છે.
હેનું? ઓય બાપા, હવારમાંથી બનાવી નાખ્યું? કેમ એમ કર્યું? હે, કેમ હવારમાં જ બનાવી નાખ્યું?
નાસ્તામાં લઈ જવું હતું ને.
હા, બપોર ખાલી ગરમ કરવાનું જ રહે એમ ને?
કેમ ને? ના ના ના, ઠંડુ.
ઠંડુ ખાવાનું, વાહ સરસ. ઘેરે ખાવા આવી તો ઠંડુ ખાવાનું, પછી ઘેરે હું આવું ટિફિન લઈને જ જવાય ને.
લઈ જાઓ, ડબ્બે ભર દઉં.
નહીં, ઘેર આવે.
તો જાવું પડે.
હારું હાલો, જય જય.
આવે છે હો. બૂટને ઉપર મૂકી દેજો ઘોડામાં. હે નૈતિક, તારે દીદી કેમ ગયા? હે, કેમ?
કેમ નૈતિક લાંબો થઈ ગયો?
હટ.
હે, થાકી ગયા?
હટી ગયા.
હાલો.
હવે ખાવું છે, ખુઈ જાવ?
ઉઈ જવું.
હાલા ગાવ તો ઘડીક. ભાભી, નૈતિક ના હાલા ગાવ ઘડીક.
ઘોડીઓ કાઢી
ગોળીઓ લઈ આવું નૈતિક? હે નૈતિક?
તો અત્યારે વાગ્યા છે સવા એક અને હવે હું ઘરે જવા નીકળી ગયો છું. ઘરે લંચ લેવા જઈએ છીએ. જોઈએ બાળકો અને પરિવાર શું કરતું હશે. ચાલો મળીએ ઘરે. છો દીદી?
રોય લેવા દીધી.
કેમ હું છું શું થયું?
હીરાની જગ્યા રાખી હીરાબેને બેહવાનું. હીરા બીજા બેનપણી હારે વહી ગઈ.
તો ભલે બે ગયા, આપણે શું કામ છે? એમ બેન પણ યાર બે જાય. હે, માથું દુખે?
તો રોવા મળે.
માથું દુખશે. હુવાનું બંધ કરી દે ને એટલે દુખે. રાતે મોડું થાય, સવારમાં આપણે માથું દુખે એવું વહેલું જાગવું પડે. એટલે હવે બહાર ક્યાંક જાય ને તો તાર નહીં આવવાનું, તાર હુઈ જવાનું. ઓકે, તો શું છે આજનું મેનુ? રોટલી ને ભાખરી બે કેમ? ભાખરી કેમ બને?
સુરમો ખાવો છે અભિને.
આ એક બેને તાવડીનું કાલે લખ્યું હતું.
ફેરવી નાખી તાવડી.
હા,
રાખી છે અમે.
તાવડી તૂટેલી ન રખાય, અપશુક સારું ન કહેવાય.
તાવડાવાળી અમે રાખતા જ નથી.
એમાં શું કામ કારણ, શું શું વાંધો હોય એમાં? હે,
હશે.
તાવડી તૂટેલી રાખી તો શું થાય?
તૂટેલું વાસણ ને તૂટેલી તાવડી ન રખાય. તાવડી એક જાતનું વાસણ જ છે.
જો પપ્પા એમ કહે કે કોઈ દી નળ ટપકતા ઘરમાં ન હોવા જોઈએ, ઘડિયાળ કોઈ દી બંધ ન હોવી જોઈએ,
આટલું વાસણ ન રખાય, ઘણો ખરો.
ફાટલું વાસણ ન રખાય.
એટલે આ એક જાતનું વાસણ જ થાય, તૂટલું એટલે ન રખાય.
શું તારે કરવા એસી રૂપિયા
ક્યાં ગયું?
દડો લો.
દડો લેવો? હે નહીં નહીં, દડા બતાય.
નહીં.
ખોલ તો, ખોલ તો દડાનું ખાનું ખોલ તો, ખોલ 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 બતાય. આ એટલા દડા છે, એને દડો લેવો છે.
એક એક
એકના દીકરા આગળ અક્કલ છે કે નથી? કોમેન્ટ વાંચી?
બે વાગે આવશે તો.
વાંચી ને નામ હું હતું આંટીનું?
હે, જો એ આંટીનો આંટી હોય દીદી હોય આપણને ખબર નથી. અંજલિબેન કરીને છે, એણે એમ કીધું કે નૈતિક બહુ ક્યુટ લાગે ને તને મળવા સ્પેશિયલ આવવું પડશે. તો આપણે એને ઇન્સ્ટામાં તા નૈતિકનું નામ શું છે ઇન્સ્ટામાં? ઇન્સ્ટામાં નૈતિક છે અને એનું શું છે ભાઈ? નૈતિક શું છે કે તો ખરા.
કાંઈ.
ઇન્સ્ટા આઈડી કે તને મેસેજ કરે, મળવા આવે સુરત આવે ત્યારે. એમ એમાં શું વાંધો આપણા?
નૈતિક જીરો સિક્સટી
હે, નૈતિક ઝીરો ઝીરો ત્રેસઠ ઝીરો સિક્સટી થ્રી.
ઝીરો ત્રેસઠ.
એટલે એમાં તમે મેસેજ કરજો અથવા તો મારું છે ડીબી Rakholiya, એમાં કરજો. આવો ત્યારે સો સો ટકા આપણે મળશું, બરાબર ને?
ફોલોઈંગમાં કે અનફોલોઈંગમાં?
નીંદર આવી ગઈ ફર્સ્ટ ક્લાસ.
કાલે બનાવી દીધી હતી.
કાલ બનાવી દીધી. શું છે?
તો હું કામ?
Cutest boy of the house in the house. બહુ તારી આગળ પાસે એક કોમેન્ટ, નૈતિક બહુ ક્યુટ છોકરો. તળવો મેળો ક્યુટેસ્ટ બોય. તું મોઢું કામ અંતડી જા છોકરા? હે, શરમ આવું મળી?
તમા તમા ફોન નવો લેવો છે, સોટે છે.
ઓહો હો, દેવાનંદ. હે,
ફોન
તેને ઉખેડી નાખ, સોટી જતો અહીંયાથી.
એમને એક દી ભૂખ હડતાલ કર, ભૂખ હડતાલ કર, ફોન હતો.
ફોન
બહુ કરતા એ નો સહન થાય હો મારથી.
એની કરતા જૂનો ફોન હાકી લે.
આવું હોય તો આવે, નકર કાંઈ નહીં.
હજી દુખે છે?
ઘંટાના વાગ્યા છે પોણા પાંચ અને બધા હુઈ ગયા છે. તો આ તો હાવ એક્ટિંગ રહી. પછી એની મમ્મી તો એનથી મોટી એક્ટિંગ કરે. પછી આ તો આ તો હાવ ખોટો એ એક આ એક હું તો જો આ શું આ તો પોઝિશન ઉપરથી ખબર પડી જાય હું તો છે.
એને આજ મજા બગડી ગઈ.
એને મજા બગડી ગઈ છે.
તાવ આવ્યો હતો તારે?
બાકી આ બધા હાવ ખોટા ત્રણે ત્રણ. આ એક જ હાસો જોયું તો એ જો ને તમે ખાલી.
રોટલા
રોટલો ખાવો છે?
રોટલા સાથે
રીંગણનું શાક.
સમજો.
મજામાં?
હા,
રીંગણા શાક છે, રોટલો ખાવો?
ખાઈ લો.
ચાલો છે, ખાવ છે.
હા, એ બાજુ જવું.
એક ઝાડવું મોટું જબર છે ને કુંડું તૂટી ગયું.
લ્યો, હવે
કુંડું થોડું હુકા ઓલું કહેવાય, ઝાડવું હુકાવાનું હોય.
કુંડું લેવા જાઓ, સાઈઝ પ્રમાણે લાવજો ઝાડવા.
કુંડું લેવું છે અને રકાબી લેવી છે કાચની.
હા, એટલે તમે કેટલા વાર હજી જોઈજો, આવે જોઈજો તમારે હું હોય સુઈ જજો પાછા.
એક પાટલો લેવો છે. હજી રાત ચાલુ.
હા બોલ.
મેં હવારમાં કીધું એક નાવા, મને કે હવે નાવા ટબ લઈ આવજો.
હા,
મેં કીધું સારું, લાટ લેવાનો છે, રકાબી લેવાની છે, પાટલો લેવાનો. તો એ કે તો હું લઈ આવી.
શાક છે, એક દી રીંગણાનો ઓળો, એક દી રીંગણાનું શાક. બસ આટલું શાક લેવા આપણે. દૂધ આપી દો. જવું છે દવાખાને.
કેમ?
ઓલાને ગળું બળે છે, મને થોડુંક તાવ જેવું લાગે છે, બેન દવાખાને ગૌતમભાઈ જવું છે.
હા હા,
તારે તો નીંદર અધૂરી એમ. ફોન કોનો હતો આગળ?
દોસ્તારનો
શું કામ છે?
વાસવા.
તમે બે વાંચો છો પછી? ઓલો કાલ તો હું સાંજે આવ્યો હતી તો વાતો કરતા હતા દડો લઈને હાથમાં.
પાંચ મિનિટ તો વાતો કરે ને પછી કે વાત.
પાંચ મિનિટ નહીં, પણ એમાં કયો વિષયની બુક હતી એ તને નહોતી ખબર. તું કેમ વાંચતો હતો કાલે?
અરે ભાઈ, ભૂલાઈ જાય એટલું બધું વાંચવું એટલે.
પણ એમ નહીં, તમે વાંચતા હોય ઇકોનોમિક્સ ને બીએ. અભી મેં પૂછ્યું ને હું વાંચતો, તો એ કે ઇકોનોમિક્સ. પછી ઓલો બાજુવાળો કે બીએ છે, બીએ બાજુમાં બેઠો તો એ. પછી તો બે પણ એવું ભૂલાઈ જાય કે હું વાંચીશ એ ભૂલાઈ જાય, એટલે એવું ભૂલાઈ જાય.
અરે પણ ભૂલાઈ જાય એલા ભાઈ, બહુ વાંચવું ને એટલે ભૂલાઈ જાય.
તો તારી કરતા મારે જાનું હારે. સવારમાં સ્કૂલે જાય ખબર તો હોય પરીક્ષા હેની છે ઈ. કા જાનું?
વાગે આવશે, બે બનાવશે.
એક દિવસમાં બે વિડીયા બનાવવાના? હે, તો તો પણ થાકી જાય ને આપણે, એક વિડીયો પૂરો નથી થતો તને કહું. હે, એક વિડીયો પૂરો કરવામાં થાકી જાય છે.
ફરવા જાવ.
બાઇક ક્યાં ગઈ? બાઇક ત્યાં બાઇકની ચાવી નથી એટલે પૂછું છું. તારા પપ્પાની બાઇક લઈ હે
પપ્પા લઈ ગયા, પપ્પા લઈ ગયા.
દવાખાને જવું છે તો ફોન કરવો જોઈએ ને વહેલા આવે
પણ તમારે હમણાં ભાઈ લાવવું હોય તો મોટી ગાડી લઈ
તો. એટલું બધું છે, હું હવે આ બે પાછળ બેન પકડે કેટલું નથી.
લિસ્ટ કરું પછી ખબર પડે.
તો લિસ્ટ પેલા કરી દે ઝડપથી, એટલે એને દુકાન આગળ બંધ થઈ જાય સાડા આઠ તો આઠ વાગ્યા છે, એને કહી દઉં ને. હે હા, લિસ્ટ કરીને મને મોકલ, હું એને મોકલ. શું આમ થાય છે તને તકલીફ? શું છે? કઈ ખવાયતું નથી એવું થાય છે?
એને
હમ ચાંદા પીડા છે એવું લાગે?
મને એવું લાગે છે.
હોય શકે એ કદાચ ચાંદા. મને છે ને ગળું તે મીઠાવાળા પાણી કોગળા કર્યા તેથી કઈ સારું કાંઈ ફરક પડ્યો? કાંઈ
એને બે ગુટના કર્યું હતું.
ખજૂર પાક બનાવો એ, એટલે ખજૂર લખજે, ખજૂર પાક બનાવો.
પેન નથી હાલતી. પેન દે ને.
વોટ્સએપ કરી દે ને લખીને ફોનમાં, તારા ફોનમાંથી મને વોટ્સએપ કરી દે.
પપ્પા, પપ્પા, તમે તુલસી સામે સામે જાઓ છો ને?
હે હા હા,
હાલો, મહાવીરનગર સોસાયટી.
ને
જાવું છે ને? નથી આવશે. દસ નંબર એ ખબર છે મને, ઘરના નંબર આપ્યા દસ.
દસ નંબરમાં એને શૂટિંગ ઉતારી આવી થોડુંક એવું.
હા, હાલો જઈ.
એ આ ભાઈના વિડીયા જોવે ને એને અહીંયા રહે છે એટલે બેનને ત્યાં જવું. તો બેન અને મને બેને થોડીક તબિયત ખરાબ છે એટલે મેં જઈએ છીએ અત્યારે દવાખાને. અમારા ફેમિલી ડૉક્ટર છે ગૌતમભાઈ પટેલ, એ પાછા યોગી ચોકમાં છે, એટલે ત્યાં સુધી જવું પડશે. પાર્કિંગમાં બે છોકરાઓ રમે છે. હે હે હું બોલતો તારું બહુ મસ્ત બોલો. હે હે હું કશો પૂછું?
વાહ, અત્યારથી વિડિયો એમ ને
હા, અટાણે એટલે હવે થાંસ પડી, હવે બનાવવું પડે કે નહીં?
સવારે બનાવવાનો હોય, સવારથી સાંજ લગી હોય, સવારથી બપોર લગી જ હોય.
એવું હોય? કોણે કીધું તને એવું? ગાડી પેક થઈ ગઈ છે, નરેશભાઈની ગાડી આડી પડી છે એટલે હવે જાનુને મોકલી છે. આ ગાડીની ચાવી લેતી આવે. આવ કેટલો બીમાર હોય ને એવું લાગે, મોઢા ઉપરથી માથું ન વળ્યું હોય ને એટલે એમ થાય.
હા,
હે
ભૂલાઈ ગયું છે.
એટલે હરખું કોળીને જ નીકળે, ઘરેથી નીકળી હરખા થોડાક વ્યવસ્થિત થઈ જાય, બીમાર હોય ને તોય. ક્યાં ગઈ સન લાવી? હાલ હાલ બેન હાલ જલ્દી. હવે તું ગાડી હાંકવાની છો? લઈને સીધી હાલવા મેળી છો તો. આ બેન ખાલી દવાખાને હારે આવ્યા છે લઈને બહુ બધું કેમ બે આ પેશન્ટ છે, પેશન્ટ અમે આવ્યા હતા ચેકિંગમાં બેઠા છીએ અને આ ડૉક્ટર સાહેબનો ફોટો છે. આ ડૉક્ટર સાહેબ છે, એટલે ડૉક્ટર સાહેબને મળાવી દઈ.
એટલે ડૉક્ટર સાહેબને મળી દઈએ. હા છે ગૌતમભાઈ, અમારા ફેમિલી ડૉક્ટર.
કોણ છે?
તો પેલા આ ભાઈને જોઈ લો, પછી મને ચેક કરજો. એને છે ને
ગળા ગળું બહુ બળે છે. ગળું બળે છે. પછી બીજું? શરદી ઉતરે છે. પછી બસ માથું દુખતું હતું. આજ ગળું બળે એટલે આજ થોડુંક માથું દુખતું હતું.
મોટી
તાવ છે અત્યારે.
એવું થઈ ગયું, આમ ખાઈ શકતો નથી અને ગળામાં દુખે, સાચી નહીં, અને કફ થોડોક થોડોક નીકળા કરે અને ગળું બહુ બળે છે.
દુખે ગળામાં. પેલા દુખાવામાં કેમ?
દુખાવો હજી છે ખરા, પણ મને એવું લાગે થોડોક ફરક છે. અને દવા હારે છે, આજે જ પાછી મર લાવ્યો ત્યાંથી.
દવા નહીં લેવાની તો ખાલી ગરમ પાણી નાખશે.
એ તો કેટલો સમય હું ગરમ પાણી મીઠાના કોગળા ત્રણ દિવસા કરું છું.
હોમિયોપેથિક જ બોટલ આપી દઉં છું ઉધરસની. હોમિયોપેથિક મિલે.
બહુ ગળું બળે છે, પણ ગળું કંઈક થોડુંક થાય. આ
હા, ઓકે.
અમે છે ને સાહેબ પાસે જઈ આવ્યા છીએ. મને ને અભીને બેને દવા આપી છે અલગ અલગ. આમ તો ટીકડી ખરખી આપી, પણ પેલી દવા અલગ આપી છે, જે બોટલ શું કહેવાય લિક્વિડ ફોર્મમાં આવી. અને શું સારું હતું,
બર્થડે વાળો બ્લોગ.
આ શેરીના બાળકોને મજા આવી ગઈ, મજા આવી ગઈ આ બધાનો.
આ જાનુ રિહાણીમાં છે.
હે
જાનુ માસી રિહાણી
આ જાનો રિહાઈ ગઈ
તો કેમ તમારે બેન બહુ બાંધવાન થયા કરે છે?
બસમાં. લે પણ હું મારી ફ્રેન્ડની બાજુ બેઠી હતી, રિહાઈ ગઈ. લે
તો પણ જાનું તાર ફ્રેન્ડ નથી
ફ્રેન્ડ જ છે.
અરે ફ્રેન્ડ જ છે, પણ હું આખો દિવસ સોસાયટીમાં એના રહેતી હોય તો મારા ફ્રેન્ડની બાજુમાં હું બેઠી ને
તો પણ એને સાથે લઈ જવાની કે તોય હાલ મારી સાથે.
તમારી સાથે જ હોય, આગળની સીટ ઉપર જ હોય અમારે.
નહીં, એ મારી આગળની સીટ ઉપર જ હતી. મેં એને એને મારી ફ્રેન્ડ છે ને દેવાંશી, એને મને કઈ કેવું તો તો હું ઘડી કે બાજુમાં બેઠી ને રિહાઈ ગઈ.
કાવ્યા બોલાવે.
મને બાજુમાં જ ન બેહવા દીધી એને.
હા, ઘરે આવીને કહેતી હતી કંઈક
આ છે આ છે ને સેવ મમરા ખાતી ખાતી આવતી આવી ને મારા ઘરે, એ કે હું ઈરની ભેગું બોલતી જ નથી, કે કેવું કરે કે મને કે બેસ્ટ ફ્રેન્ડ માની નહીં કે બીજાને બેસ્ટ ફ્રેન્ડ માને કે.
લે પણ એ આખો દિવસ મને અરે ઈ તો દેવાંશી ખાલી સ્કૂલમાં બસમાં હોય, તમને શું ખબર?
એવું કહેતી હતી. આનું કટિંગ કરો હે, આના માટે કટિંગ કરો.
અરે ઓલા કબૂતર નથી ઘરી જતા ઓલા ખાંચામાં, ત્યાં પાટિયા મૂકી દઈએ ને એટલે.
હા હા, અહીંયા આડું મૂકી દો એટલે અંદર ન જાય ને.
હમ
ઓકે, આ ઘેરે આવીને જતો તો ખાઈ લેવાય ને ટાઈમે, પછી જો આવું બધું ખાય શેના કરે આખો દિવસ ચકલીની જેમ.
મારે ફિટ કરવા જવું જોઈએ છે.
અરે મહેનતનું કામ જ હાથમાં એવું છે. આ કોનું સ્કૂલ બેગ છે અહીંયા? હે, કેટલો ટાર્ગેટ છે?
સડસઠ સડસઠ ટકા છો પૂરો પૂરા થઈ.
એ નહીં, પંચ્યાસી નો ટાર્ગેટ છે બારમા નો, કઈ ઘટ્યો કે કેમ?
એ તો કીધું મૂકી દીધો.
નહીં નહીં, શરૂ જ છે.
સરું તો કઈ લાગતું જ નથી મોટું જોતા. હવે સાંજે વાંચતા હોય બી અને ઇકોનોમિક્સ એ ખબર ન
હું આવું છું રમવા.
હાલો હાલો, આમ જો આવી આવો.
દાદા.
કબૂતર નો કરે પછી ફટફટ ફેર.
એમ તો ફિટ થઈ ગયું, કબૂતર પાછું હેઠું ન પડે એમાંથી.
એટલું નહીં, આમ ઘરે જ નહીં.
અચ્છા, ફિક્સ ફિક્સ કરી દીધું એમ ને?
હમ હવે એક ઉપર નામ મૂકી દઈએ.
ઓકે, ત્યાંથી બિચારું હલવાતું બંધ થાય. આજે આપણે અહીંયા આપણો વ્લોગ સમાપ્ત કરીએ છીએ. આવતીકાલે ફરી મળીશું નવા દિવસ નવા વ્લોગ સાથે. જો તમને આપણો વ્લોગ ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારા વ્લોગને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને મિત્રો સાથે શેર કરજો. પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you very much, bye. કાલે મળીએ ફરીવાર.